મિત્રો આપ સર્વ જાણો છો તેમ જોસેફ નડિયાદ ખાતે ધોરણ બાર ના કિશોર કિશોરીઓ માટે સ્પોકન ઇંગ્લિશ કેમ્પ ચાલી રહ્યો છે અત્યાર સુધી આપણને અલગ અલગ તાબાના તેમજ આઈસીવાય ની અલગ અલગ સમિતિના યુવાન યુવતો દ્વારા યુવા મુખે પ્રભુવાણીમાં માં દોરવામાં આવેલ છે તો આજથી લઈને આવનારા પાંત્રીસ દિવસ સુધી આપણે સાંભળીશું કિશોર મુખે પ્રભુવાણી તો આપ સર્વને વિનંતી છે કે આપ સર્વ આ કિશોર કિશોરીઓને તમારી પ્રાર્થનામાં યાદ કરશો અને આપણે સૌ આ કિશોર કિશોરીઓનો યુવા મુખે પ્રભુવાણીમાં આવકાર કરીએ જય ઈશુર રીડિંગ ફ્રોમ ધી હોલી ગોસ્પિલ એકડિંગ ટુ સેન્ટ જોન ચેપ્ટર સિક્સ વર્ષ ટ્વેન્ટી ટુ ટુ ટ્વેન્ટી નાઇન આફ્ટર જીસસ હેડ ફેડ ધ ફાઇવ થાઉઝન્ડ His disciples saw him walking on the water. Next day, the crowd that had stayed on the other side saw that only one boat had been there and that Jesus had not got into the boat with his disciples, but that the disciples had set them off by themselves. Other boats, however, had put in from Tiberias near the place where the bread had been eaten. When the people saw that neither Jesus nor his disciples were there, they got into those boats and crossed to Capernaum to look for Jesus. When they found him on the other side, they said to him, Rabbi, when did you come here? Jesus answered, I tell you most solemnly, you are not looking for me because you have seen the signs. But because you had all the bread you wanted to eat, do not work for food that cannot last, but work for food that endures to eternal life. The kind of food the Son of Man is offering you, for him, the Father, God Himself, has sent His seal. Then they said to Him, What must we do if we are to do the works that God wants? જીસસ ગેમ ધીસ આન્સર ધીસ ઇઝ અ વર્કિંગ ફોર ગોડ યુ મસ્ટલીવ ઇન ધ વન હી હેઝ સેન્ટ ઇઝ ધી ગોસ્પલ ઓફ ધો યુ જીસ ક્રાઇસ્ટ આજના વાંચનમાં આપણે સાંભળ્યું કે લોકો ઈસુને શોધતા આવે છે કેટલી આનંદની વાત કહેવાય કે લોકો ઈસુને શોધે છે પરંતુ જ્યારે આપણે ઈસુના શબ્દો સાંભળીએ ત્યારે આપણને સાચી હકીકત જાણવા મળે છે ઈસુ શું કહે છે તમે મને શોધો છો એનું કારણ એ નથી કે તમે પરચા સમજ્યા છો પણ એનું કારણ એ છે કે તમે ધરાઈને રોટલા ખાધા છે આ વાળા મિત્રો તે લોકોનો સ્વાર્થ તેમને ઈસુ તરફ લઈ આવે છે આજનું આ વાંચન આપણને એક પ્રશ્ન રજૂ કરે છે મારું જીવન સ્વાર્થી જીવન છે હું ઈસુને શોધું છું શું મારો સ્વાર્થ તેમને શોધવા માટે દોરી જાય છે મારા જીવનનું પ્રેરક બળ શું છે સ્વાર્થ પછી ઈસુ પરનો મારો પ્રેમ ચાલો મિત્રો આ પ્રશ્નો ઉપર મનન ચિંતન કરીએ અને આપણું જીવન પ્રભુના પ્રેમમય બનાવીએ